નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો જાફરાબાદ તાલુકાના ભાડા ગામના ખેડૂતો, ગ્રામજનો ગટરના પાણીના નિકાસ અંગે 3થી 4 વર્ષથી વારંવાર સરપંચ અને પંચાયતને રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારના પગલાં હજુ સુધી તંત્ર દ્વારા લેવામાં નથી આવી રહ્યા. ત્યારે ગામ લોકો દ્વારા સરપંચને ગટરની રજૂઆત કરવામાં આવે ત્યારે સરપંચ દ્વારા ગ્રાન્ટ નથી તેમ કહેવામાં આવે છે. ત્યારે 3થી 4 વર્ષમાં ગામના કામ માટે ગ્રાન્ટ મળે છે તો આ ગટર માટે કેમ નહીં? શું ભાડા ગામમાં સરકાર તરફથી ગ્રાન્ટ નથી મળતી કે પછી સરપંચ કામ કરવા માંગતા નથી, તેવા અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. ત્યારે લોકોમાં અત્યારે આ સવાલો ચર્ચાઈ રહ્યા છે. ત્યારે અત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ઉક્કાભાઈ ગોવિંદભાઈ કવાડ, ગામ ભાડા, તાલુકો જાફરાબાદ. અમારે આ પાણીની ગટરનો અહીંથી બધાને અવારનવાર જવામાં આવવામાં બધાને બહુ તકલીફ પડે છે. પાણીની ગટર પૂરાઈ ગઈ છે. આવડા અનેક વાર રજૂઆત કરી છતાં કોઈ સરપંચ 3 વર્ષથી અમે એને મૌખિક કહી અને અરજીઓ પણ કરી, મામલતદારને આપેલી છે. ટીડીઓ સાહેબે કીધું કે પંચાયતને કરવાની છે, તો પંચાયત સરપંચ એમ કે અમારી પાસે ગ્રાન્ટ જ નથી. બીજા બધા કામો કરવા છે એમાં ગ્રાન્ટ આવી જાય છે. હવે આ ગટર ખાલી રિપેર કરવામાં એની પાસે ગ્રાન્ટ આવતી નથી. તો અમારી મામલતદાર અને તાલુકા પ્રમુખને વિનંતી છે કે પંચાયતને, મંત્રીને, બધાને કે અમારે ચોમાસા પહેલા કરી દે. અહીંથી અવારનવાર બધા આગળ બધા રહે, અહીંયા પાણી ભરાઈ જાય એમ ઓલે પાણીથી પાણી આવે તો આવડા લોકો જે બધા રહે છે ને એને જવા આવવામાં બહુ તકલીફ પડે છે. ને અહીંથી સેલણા જવાનો રસ્તો છે, અહીંથી બધા માણસો વાહન બહુ હાલે છે, પણ અત્યારે ચોમાસામાં હાલે એમ નથી. આ રસ્તો હજી પોર બનાવ્યો તો આ રસ્તો હતો ને, પૂરો થઈ ગયો
હનુમાનપુરા સુધી છે.
અહીંથી. અને અમારે આ પાણી છે આ બાજુ આવે છે ને અમારા ખેતરમાં ભરાય છે. અમારે 3 વર્ષના પાક નિષ્ફળ જાય છે. અમે અનેક વાર રજૂઆત કરી, સરપંચ કે ગટર તમારે આ બાજુ છે, તમને તમારા ખેતરમાં ક્યાં નડે છે પાણી? તમે તો ગટર આ બાજુ છે, તમારું ખેતર ઓલી બાજુ છે, પણ આ પાણી બધું આ બાજુ જાય છે ને બધું અમારા ખેતરમાં ભરાય ને અમારા ખેતરમાંથી ઉપર આગળ નિકાસે નથી. એટલે એના માટે અમારી પંચાયતને નમ્ર વિનંતી છે કે ચોમાસા પહેલા અમારી પાણીનો નિકાલ કરી આપે, ખાલી રિપેર કરી દે. અમે એમ નથી કહેતા કે નવી બનાવે, નવી અને જેથી બનાવે તેથી બનાવે, પણ પાણી ભરાવવું ન જવે. બધાયને પાણી અત્યારે ભરાય તો આવા તકલીફ પડે છે. એના માટે એવી મારી ખાસ અપીલ છે.
ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ, જાફરાબાદ.